આજે આપણે ગુજરાતી બાળપોથીમાં આવેલા ક્રમ પ્રમાણે મૂળાક્ષરોને શીખશું અને જોશું. ન, નખનો ન. મ, માનો મ. ગ, ગણપતિ બાપાનો ગ. જ ફોર જીરાફ. વ, વ ફોર વાસણ. ર, ર ફોર રંગોળી. સ, સ ફોર સૂરજ. દ, દાદા. અ, અગરબત્તીનો અ. બ, બસનો બ. ક, કાગડાનો ક. છ, છનો છ. છ એટલે સિક્સ. પ, પોપટનો પ. ડ, ડમીનો ડ. ત, તબલાનો ત. હણ, special sound, never ever come first. એનાથી એક પણ શબ્દ ચાલુ નહીં થાય, જેમ કે રાણી, રણ, પાણી. સો હણ. લ, લાડવાનો લ. ટ, ટમેટાનો ટ. ચ, ચંપલનો ચ. ખ, ખીચડીનો ખ. ઝ, ઝેબ્રાનો ઝ. ઘ, ઘરનો ઘ. હ, હાથનો હ. અળ, special sound, never ever any word start with this sound, like ફળ, નળ, જળ. અળ. ભ, ભમરાનો ભ. ય, યોયોનો ય.
The, ધજાનો the. ફ, ફટાકડાનો ફ. ઠ, ઠળિયાનો ઠ. ઢ, ઢોલનો ઢ. ઈ, ઇસ્ત્રીનો ઈ. એને આપણે હ્રસ્વ ઈ પણ કહીએ છીએ, નાનો ઈ. ઈ, ઈંટનો ઈ. એને આપણે દીર્ઘ ઈ પણ કહીએ છીએ, લાંબો ઈ. શ, શાલનો શ. થ, થર્મસનો થ. ઉ, ઉતરાણનો ઉ. આને આપણે હ્રસ્વ ઉ પણ કહીએ છીએ, એટલે કે નાનો ઉ. ઉ, ઊનનો ઉ. ઊન એટલે કે વૂલ. અને આ છે દીર્ઘ ઉ, એટલે કે લાંબો ઉ. શ, ષટકોણનો શ. ક્ષ, ક્ષત્રિયનો ક્ષ. જ્ઞ, જ્ઞાનનો જ્ઞ. ત્ર, ત્રિશૂળનો ત્ર. શ્ર, શ્રવણનો શ્ર. ઋ, ઋષિનો ઋ. તો આપણે હમણાં જે મૂળાક્ષરો જોયા એ આપણે આડાઅવળા જોયા, એટલે કે ઓર્ડરમાં નહોતા. પણ અહીંયા જે આ લખેલા મૂળાક્ષરો છે એ ઓર્ડરમાં છે અને એને આવી રીતે આપણે ગાઈને યાદ રાખી શકીએ કે ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, ણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ, શ, સ, હ, ળ, ક્ષ, જ્ઞ, ત્ર, ઋ, શ્ર. તો આવી રીતે બોલીને યાદ રાખવાથી કે બોલવાથી આપણને જલ્દીથી આપણી જે આ કક્કો છે કે મૂળાક્ષરો છે એ આપણને જલ્દીથી યાદ રહી જાય છે અને આપણને ઓર્ડરમાં યાદ રહી જાય છે, જે આપણને ડિક્શનરીમાં આપણે શબ્દો શોધવામાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે. તો આ વિડીયો જોવા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર અને thank you.